આજે છે શનિવાર અને ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસ. જો શનિ રવિની રજાઓમાં જે તમે બહાર જવાનો કોઈ પ્લાનિંગ હોય તો કેન્સલ કરી દેજો. આજે છે ભાદરવીનો દિવસ, તો આજના દિવસમાં કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. આ તમે જોઈ શકો છો કે પેસિફિક સાગરમાં એક મોટા ચક્રવાત વાવાઝોડાનું નિર્માણ થઈ ચૂક્યું છે. ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં આજે ભારે પવન સાથે વરસાદ તૂટી પડશે, તેની અપડેટ આજના વિડીયોમાં હું તમને જણાવું. વિડીયોને લાઇક કરી અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો અત્યારે ગુજરાત ઉપર તમે વાદળોનો ઘેરાવો તમે જોઈ શકો છો અને આ લેટેસ્ટ મેપ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદનું ભારે જોર બતાવી રહ્યો છે. તમે જોઈ શકો છો કે જે ગુજરાત ઉપર લીલો કલર દેખાઈ રહ્યો છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદનું જોર રહેલું છે. આજની તારીખમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં આજે વરસાદ વિરામ લેવાનો નથી અને રેડ એલર્ટ સાથે ઘણા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદનું જોર આજે ઉત્તર ગુજરાતના ભાગોમાં અને મધ્ય ગુજરાતના ભાગોમાં, આ સાથે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારોમાં પણ ભારે વરસાદનું જોર આજની તારીખમાં જણાવવાનું છે. તો કયા કયા જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે આજે વરસાદ પડશે તેની વાત કરી લઈએ તો સૌરાષ્ટ્રમાં જામનગર જિલ્લો હોય, રાજકોટ જિલ્લો હોય, પોરબંદર જિલ્લો હોય કે જુનાગઢ જિલ્લો હોય તે વિસ્તારોમાં, દેવભૂમિ દ્વારકા તે વિસ્તારોમાં ભારે વરસાદનું આજે જોર રહેલું છે. આ સાથે ભાવનગરના જિલ્લામાં પણ ભારે વરસાદનું જોર, સુરેન્દ્રનગરમાં જિલ્લામાં પણ ભારે વરસાદનું જોર, બીજા જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદનું જોર. કચ્છની વાત કરીએ તો કચ્છમાં ગાંધીનગર, ભુજ, કચ્છનું રણ, દક્ષિણ કચ્છના જે ભાગો છે તે વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવનાઓ, બીજા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદના ઝાપટા પડી શકે છે. લેટેસ્ટ મેપ જણાવે છે કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં આજે વરસાદ વિરામ લેવો નથી. ભારે વરસાદનું આજે જોર ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં રહેલું છે. બપોર બાદ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા તે વિસ્તારોમાં ભારે વરસાદ સાથે દક્ષિણ ગુજરાતમાં અમદાવાદ, ખેડા, આણંદ, ભરૂચ તે વિસ્તારોમાં, છોટાઉદેપુર તે વિસ્તારોમાં ભારે વરસાદ બપોર પછી જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના, મધ્ય ગુજરાતના બીજા બીજા જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ રહી શકે છે અને દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, તાપી, ડાંગ તે વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ આજની તારીખમાં વરસાદ જોવા મળી રહ્યા છે. અત્યારે હાલમાં ત્રણ ત્રણ સિસ્ટમ એક્ટિવ છે. એક છે અરબ સાગરમાં અને એક છે ઉત્તર ભારતના ગુજરાતના ઉપલા લેવલમાં, એક બંગાળની ખાડીમાં બનવા જઈ રહી છે. તે લો પ્રેશરનું નિર્માણ થશે અને ટૂંક જ દિવસોમાં ગુજરાતમાં ફરી એકવાર વરસાદનું જોર વધતું જોવા મળશે. હવામાન ખાતાએ પણ આ બાબતની જાણ કરી દીધી છે. પચીસ તારીખથી લઈને સત્યાવીસ અઠ્યાવીસ તારીખે ભારે વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. રાત્રિ દરમિયાન પણ ઘણા વિસ્તારોમાં આજે વરસાદનું જોર રહેવાનું છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા તે જિલ્લાઓમાં ભારે આજે રાત્રિ દરમિયાન પણ વરસાદ પડી શકે છે. આ સાથે મધ્ય ગુજરાતના અમદાવાદ, આણંદ, ખેડા, છોટાઉદેપુર તે વિસ્તારોમાં પણ ભારે વરસાદ રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો દરિયાકાંઠા વિસ્તારો છે. દરિયાકાંઠા વિસ્તારોમાં ભાવનગર, ગીર સોમનાથ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા સાથે જૂનાગઢ અને અમરેલી એ વિસ્તારોમાં હળવાથી મધ્યમ રાતના ઝાપટા રહી શકે છે વરસાદના. મિત્રો, આજની સંપૂર્ણ હવામાન અપડેટ તમને જણાવી દીધી છે. ચોમાસા દરમિયાન રેગ્યુલર હવામાન અપડેટ જાણવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ને વિડીયોને એક લાઇક કરતા જજો.